નમસ્કાર. અભયવાણી મણકા નંબર 9ના ત્રીજા ભાગમાં આપ સૌનું સ્વાગત છે. આપણે અત્યાર સુધીમાં જે જાણવા જેવી અમુક વસ્તુઓ છે, આપણા શરીરને લગતી, આત્માને લગતી, એ બધી વસ્તુ આપણે જોઈ છે. થોડીક જ વસ્તુ બાકી છે, એ હું તમને થોડુંક સમજાવું. આત્માના કલ્યાણ માટે સૌથી મોટી વસ્તુ હવે એ આવી કે આત્માના કલ્યાણ માટે આપણે શું કરવું જોઈએ. તો એને માટે આપણા શાસ્ત્રોમાં એ રીતે લખેલું છે કે નવધા ભક્તિ એ બહુ જ જરૂરી વસ્તુ છે. તો આ નવધા ભક્તિ શું છે એમ કે, તો 9 પ્રકારની ભક્તિ છે એમ કે. સૌથી પહેલું કે તમે ભક્તિ કરવી હોય તો શ્રવણ કરીને, સાંભળીને, કોઈ પણ જગ્યાએ શાસ્ત્રાર્થ થતો હોય, કોઈ પણ જગ્યાએ કથા વંચાતી હોય, તો આપણે એમાં બરાબર મન પરોવીને આપણે જો સાંભળીએ તો એ પણ એક જાતની ભક્તિ છે. બીજું, કીર્તન કરીને તમે પોતે ઘરમાં ભજન કરો, બહાર સમૂહમાં ભેગા થઈને સમુદાય બનાવીને પછી એમાં ભજન કરો, કે જે રીતે કરો એ રીતે તમે ભગવાનનું જો ભજન કરો, મન અને વચન અને કર્મ બરાબર તમારું ચિત્તને બધું રાખીને સાથે કરો, તો એ કીર્તન જો કરો તો એ પણ એક જાતની ભક્તિ છે. ત્રીજું, સ્મરણ. તમે જે કંઈ વસ્તુ સાંભળી છે એને મનમાં રાખી છે અને એનું તમે સ્મરણ કરી રાખો છો, બરાબર, ભગવાનનું સ્મરણ કરી રાખો છો, ભગવાનને યાદ કરો છો, ભગવાનની વાતો વિશે યાદ કરીને વિચારો છો, કરો છો તમારા મન સાથે, તો એ જે સ્મરણ છે એ પણ એવું છે, એ પણ એક જાતની ભક્તિ છે. પછી અર્ચન એટલે પૂજા કરવાની, ભગવાનની પૂજા જો કરીએ તો એ પણ એક જાતની ભક્તિ છે. પછી વંદન, ભગવાનને પગે લાગીએ, એ પગે લાગવામાં ફરી પાછું એ જ વસ્તુ કે તમારું મન, ચિત્ત, તમારી કાયા, તમારી બુદ્ધિ, આ બધી જ વસ્તુઓને તમારે સાથે રાખી અને આપણે હૃદયથી ની ભાવનાથી આપણે વંદન કરીએ તો એ પણ નવધા ભક્તિ છે. પછી દાસત્વ, પ્રભુના દાસ આપણે હોઈએ એવી રીતે આપણે પ્રભુની ભક્તિ કરીએ તો એ દાસત્વ છે, એ પણ મોટા મોટી ભક્તિ છે. પછી સખા, પ્રભુના આપણે સખા છીએ, એના મિત્ર છીએ, એવી રીતે આપણે ભગવાનને જો ગણીને કરીએ. પણ આ બધામાં સૌથી વધુ જરૂર શું છે કે તમારું મન, તમારું હૃદય, તમારી બુદ્ધિ, તમારું ચિત્ત, તમારો અહંકાર બાજુએ મૂકી દો. આ બધી વસ્તુ સાથે રાખીને જો આપણે કરીએ તો જ એને વધારે સારું છે. એ સિવાય આવે છે પાદ સેવન. ભગવાનના પગ પૂજ્ય રાખીએ આપણે, એ પાદ સેવન છે, એ પણ છે. એ રીતે આત્મનિવેદન, છેલ્લે ભગવાન પાસે આપણે આત્મનિવેદન કરીએ કે પ્રભુ, મારી થઈ શકે એ પ્રમાણે ભક્તિ આપની કરું છું, બરાબર, એમાં જે કંઈ બધી ખામી રહી જાય તે માટે મને માફ કરશો અને મને સારામાં સારી મને બુદ્ધિ મળે અને મને તમે વધારે સારા માર્ગ ઉપર જઈ શકું એ જાતનું તમે મને માર્ગદર્શન આપશો એ હું તમારી પાસે નિવેદન કરું છું. આત્મનિવેદન. આ થઈ નવધા ભક્તિ.
અને પરમાત્માને પ્રાપ્ત કરવા માટે અથવા તો મોક્ષ મેળવવા માટે આ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સાધન જો હોય તો એ નવધા ભક્તિ છે. ત્યાર પછી બીજી વાત આપણે વાણીની કરતા હતા. વાણીના પ્રકાર કેટલા છે? આ ખૂબ જ જરૂરી વસ્તુ છે, કારણ કે વાણી શબ્દ છે ને એ બધી જ વસ્તુઓ કરી નાખે છે. શબ્દ છે એનાથી સંબંધો બંધાય પણ છે, સંબંધો તૂટી પણ જાય છે. શબ્દ છે એના પછી તમારા પોતાની જે પર્સનાલિટી છે, તમારા પોતાના જે સંસ્કાર છે એ પણ બધા બહાર આવે છે. શબ્દ છે એમાંથી તમારા પોતાનું જે જ્ઞાન છે, તમારું જે એજ્યુકેશન છે એ પણ બધું તમારું બહાર આવી શકે છે. એટલે શબ્દો બહુ જ જરૂરી વસ્તુ છે અને શબ્દો છે આપણે વાણી દ્વારા જ બોલાતા હોય છે, બરાબર. એટલે વાણી કઈ પ્રકારની હોય તો મેં કીધું કે તમને ચાર પ્રકારની વાણી છે, બરાબર છે. તો ચાર પ્રકારની વાણીમાં આપણે પરા વાણી મેં કીધું. પરા વાણી એટલે શું? આ છે આપણા અંતરની વાણી છે. અને આપણા અંતરનો નાદ આપણે જેને કહીએ ને એ અંતરનાદ, એ અંતરનાદ એ આ પરાવાણી છે એમ કે, બરાબર. અને એ મૂલાધાર જે છે ચક્ર, ત્યાંથી નીકળીને પછી આગળ એ વધતી હોય છે એમ કે, બરાબર. અંતરની વાણી છે, આમાં શબ્દો બધા સરી પડે છે અને માત્ર પરમ તત્વની અને ભાવ જગતની અનુભૂતિની વાણી છે. આ શબ્દોની સાથે આને ઇમ્પોર્ટન્સ બહુ રહી નથી, પણ એ પરમ તત્વની અને ભાવ જગત છે એની જે અનુભૂતિ છે ને એની વાણી છે આખી આ. એ જે અંતરનો નાદ છે એ પરાવાણી છે. પશ્યંતી, આ બધી વાણી વિશે આપણે ડિટેલમાં પણ આપણે જોશું, બરાબર. પશ્યંતી, બીજી વાણીનું નામ છે પશ્યંતી. એ બુદ્ધિની પાછળ જે ચૈતન્ય પ્રાણ છે તેને ઉજાગર કરે છે અને જીવન તત્વને બોલનારી વાણી છે. પછી મધ્યમા વાણી એ બુદ્ધિથી સભર, ચતુરી ભરેલી, પણ જીવનની ઊંડી સમજણ કે ડહાપણ વગરની છે. એટલે આપણે જે જ્ઞાન વિજ્ઞાન અથવા રમૂજની જે વાર્તાઓ વગેરે જે વાંચીએ છીએ તે બધી મધ્યમા વાણી કહી શકાય. અને વૈખરી વાણી એ સમજણના અભાવ વગર માત્ર વાણી વિલાસ કે સામાન્ય વ્યવહાર માટે બોલાય તે સામાન્ય રીતે આપણે જે હંમેશા બોલતા હોય છે આ બધી વૈખરી વાણી કહેવાય. હવે થોડુંક વધારે ડિટેલમાં જોઈએ તો પરાવાણી છે એ નાદના સ્વરૂપ વાણી છે, મૂલાધારમાંથી નીકળે છે. ચેતન પ્રાણીને અમુક અર્થ કહેવાની ઈચ્છા થવાથી તે અર્થ સમજાય એવા શબ્દો ઉત્પન્ન કરવા માટે અંતઃકરણને પ્રેરે છે.
નીકળે છે ક્યાંથી? મૂલાધાર ચક્રમાંથી નીકળે છે, બરાબર છે. અને ચેતન પ્રાણીને અમુક અર્થ કહેવાની ઈચ્છા થાય છે અને એ અર્થ બીજાને સમજાય એને માટેના જે શબ્દો ઉત્પન્ન કરે છે, અને એ શબ્દો ઉત્પન્ન કરવા માટે જે અંતઃકરણ, આપણે જે અંતઃકરણ એટલે મન, બુદ્ધિ, ચિત્ત, આ બધા જે પ્રેરે છે એ વાણી જે છે એ વાણી પરાવાણી. પણ એ નીકળે છે મૂલાધારમાંથી, પણ અંતઃકરણને પ્રેરે છે અને અંતઃકરણના આધાર સ્થાનમાં રહેતા અગ્નિને પ્રેરે છે અને ત્યારે પરાવાણી પ્રગટ થાય છે. એટલે અંતઃકરણની અંદર એનું જે આધાર સ્થાન છે એની અંદર જે અગ્નિ રહેલો છે એને જ્યારે એ પ્રેરે છે ત્યારે પરાવાણી છે એ પ્રગટ થાય છે. પશ્યંતી છે. હવે આપણે જોયું કે પરાવાણી છે એ મૂલાધારમાંથી નીકળે છે અને હૃદયમાં પ્રવેશે છે, બરાબર. હૃદયમાં પ્રવેશે છે અને અગ્નિ તે સ્થળે રહેલા વાયુને ગતિ આપે છે અને વાયુ તે જ સ્થાનમાં સૂક્ષ્મ રૂપે ઉત્પન્ન કરેલો શબ્દ બને છે. તો એ જે શબ્દ બને છે એને પશ્યંતી વાણી કહેવાય છે, બરાબર. થોડુંક ડિફિકલ્ટ જેવું છે, પણ છતાં આપણે અવારનવાર જો આનું રિપીટેશન કરીએ ને તો આપણને તરત જ ખબર પડી જશે. મધ્યમા વાણી. મધ્યમા વાણી એટલે શું? તો મધ્યમા વાણી એટલે એવી વાણી કે જે વાયુ છે એ હૃદય દેશ તરફ જાય છે અને હૃદયના સંયોગથી ઉત્પન્ન થઈ વાણીને મધ્યમા વાણી કહેવાય છે. હૃદય અને વાયુ આ બંને જ્યારે ભેગા થાય છે ત્યાર પછી જે વાણી ઉત્પન્ન થાય છે એને મધ્યમા વાયુ કહેવાય છે. અને એનો વાસ આપણા મુખમાં રહેલો હોય છે. એટલે મધ્યમા વાણી છે એનો વાસ છે આપણા મુખમાં રહેલો હોય છે. વૈખરી વાણી મુખના વાયુ વડે વ્યક્ત થાય છે અને સર્વથી સંભળાય એવો સ્થૂળ શબ્દ એમાં નીકળે છે. જાગૃત અવસ્થામાં હોય છીએ આપણે અને આપણે પરસ્પર વ્યવહાર કરીએ છીએ તે જ વાણીને આપણે વૈખરી વાણી કહીએ છીએ. વૈખરી વાણી છે એ વ્યક્ત થતી વાણી છે. અને અન્ય ત્રણ જે વાણીઓ આપણે જોઈએ એ બધી અવ્યક્ત વાણીઓ છે. વૈખરી વાણી એ અંદરની અવ્યક્ત ત્રણ વાણીઓ તેની અભિવ્યક્તિ છે. અંદર જે ત્રણ વાણી જે અવ્યક્ત છે એની અભિવ્યક્તિ તરીકે વૈખરી વાણી આવે છે. એટલે મધુર વાણી માટે ભીતરની ત્રણેય વાણીઓ છે નિર્દોષ ને કોમળ હોવી જોઈએ. જો અંદરની સ્થિતિ સ્વયં હશે તો બહાર વ્યક્ત થતી વસ્તુઓ પણ સ્વચ્છ અને સુંદર હશે. એટલે ત્રણ વાણીઓ જે છે પરા, પશ્યંતી અને મધ્યમા, એ ત્રણ છે એ ખૂબ જ નિર્દોષ, કોમળ અને સ્વચ્છ હોવી જોઈએ. એ ત્રણ વાણી જો સ્વચ્છ, ત્રણે ત્રણ સ્વચ્છ હશે તો ચોથી વાણી, વૈખરી વાણી, જે વ્યક્ત થતી વાણી છે એ પણ સ્વચ્છ, નિર્દોષ અને કોમળ બહાર આવશે. એટલે વાણીનું ચયન છે એ સમય, પાત્ર અને યોગ્યતા અનુસાર કરવું જોઈએ. તો આ વાણી છે એ ખૂબ જ જરૂરી વસ્તુ છે જે મેં તમને સમજાવ્યું. તો હવે આટલેથી આપણે અહીંયા વાત પૂરી કરીએ છીએ અને હવે આના પછીના આપણે 10મા મણકામાં મળશું. તો હું માનું છું કે સૌને આમાં થોડો ઘણો રસ પડ્યો હશે, મજા આવી હશે. સર્વનું સર્વ કલ્યાણ હોજો, સર્વનું સર્વમાંગલ્ય હોજો, સર્વને તનમાં પૂર્ણ આરોગ્ય હોજો, સર્વને મનમાં પૂર્ણ શાંતિ પ્રસન્નતા હોજો, સર્વને પૂર્ણતાનો પરમાનંદ હોજો. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્તુ.